પ્રભુ ઈસુના પવિત્ર અને ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને દસમો દિવસ, છઠ્ઠી નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારનો આ દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુની સ્તુતિ કરીએ છીએ. Warren Buffett અને કુટુંબ. ત્રીસમી ઓગસ્ટ ઓગણીસો ત્રીસના રોજ અમેરિકામાં નેબ્રાસ્કામાં તેઓનો જન્મ થયો. તેમના પિતા એચ બફેટ જેઓ મંડળીમાં પ્રેસબિટેરિયન ચર્ચના સભ્ય હતા, તારણ પામેલા હતા અને સૌથી ધનવાન વ્યક્તિ હતા. પણ પોતાના દીકરા વોરેનને દર રવિવારની ભજન સેવામાં એમણે નિયમિત લઈ જતા, સન્ડે સ્કૂલમાં નિયમિત બેસાડતા અને પ્રભુના વચનોનું શિક્ષણ તેમને આપવામાં આવ્યું. હવે આ Warren Buffett અમેરિકામાં ધનવાન વ્યક્તિઓમાં એમની ગણના થાય. ચૌદ હજાર ને સાતસો કરોડ ડોલર એમની સંપત્તિ. પોતે અમેરિકામાં મની ઇન્વેસ્ટર, નાણાં ક્યાં રોકવા એ બાબતે એમની પાસે સંપૂર્ણ જ્ઞાન હતું. ઘણાને સલાહ સૂચનો આપેલા અને પોતાના નાણાંનું રોકાણ કરેલું. જ્યારે એમના લગ્ન જીવનમાં ત્રણ બાળકો થયા. નાઇન્ટી ફોર ચોણા ચોરાણું વર્ષની ઉંમરે કુટુંબમાં એકતા હતી. ત્રણ બાળકોના લગ્ન થયા છે, કુટુંબમાં એકતા જોવા મળે છે. તેમની સંપત્તિનો કે છે નવ્વાણું ટકા એ ચેરિટીમાં આપી દે આવક. સૌથી ધનવાન વ્યક્તિ નવ્વાણું ટકા એ ચેરિટીમાં દાન કરે. દશાંશના સિદ્ધાંતમાં તેઓ માનતા હતા.
એમના વિશે થોડા સમય પહેલાં મેં લેખ વાંચ્યો અને એમાંથી આ માહિતી લીધી છે. બીજી મેં ગૂગલ પરથી શોધી છે અને એ રીતે આ વિગત હું આપું છું. કુટુંબ તરીકે અમે અમારા ત્રણ પુત્રો અને એમના બાળકો રાત્રે આઠ વાગે સાથે જમવા બેસીએ. દિવસનું લંચનો ટાઈમ સાથે બેસી શકાતું નથી, પરંતુ અમારો નિયમ કે રાત્રે તો કુટુંબ તરીકે સાથે બેસીને જમવાનું. જમવાનું એટલું જ નહીં, પણ જમ્યા પછી અડધો કલાક કે છે અમે લઈએ છીએ. શેના માટે? દરેક વ્યક્તિએ આખા દિવસમાં શું કર્યું એની રજૂઆત કરવાની. જો બાળકોએ કોઈ ખોટી બાબતમાં ગયા હોય તો મા બાપ તરીકે અમે એમને ટોકીએ કે ના, આવું નહીં કરવાનું. એટલે અમે બધી જ વ્યક્તિઓ થોડી થોડો થોડી મિનિટો લઈને કહીએ કે દિવસ દરમિયાન શું અમે કાર્ય કર્યું. અને આ રીતે કુટુંબની એકતા, કુટુંબ પ્રત્યેનો પ્રેમ અને સંગત જળવાઈ રહેતી હતી. બીજો કોરંથી નવમો અધ્યાય અને સાતમી કલમ, ત્યાં પાઉલ લખે છે, બીજો કોરંથી નવમો અધ્યાય સાતમી કલમ, ખુશીથી આપનારને દેવ ચાહે છે અને આ વચન એમના માટે એમણે સ્વીકારેલું. કુટુંબ સાથે બેસીને જે કુટુંબ સાથે જમવાનો કોન્સેપ્ટ અમેરિકામાં ઓછો થઈ રહ્યો છે અને આપણા ત્યાંય ઓછો થઈ રહ્યો છે. પતિ પત્ની એક આવે તો બીજું જાય, જમવા બેઠા બાળકો હાજર ના પણ હોય એવું પણ બને, પણ કે છે અમે એ કોન્સેપ્ટ જાળવી રાખ્યો અને કુટુંબની એકતાને માટે એ આશીર્વાદિત બન્યું. આપણા કુટુંબને માટે સાથે બેસીને જમવાનો સમય કાઢ્યો છે, પ્રભુના મહિમાને માટે આપ્યું છે, ખુશીથી આપનારને દેવ ચાહે છે. તો આ બાબત Warren Buffett જે ધનવાનમાં ધનવાન વ્યક્તિ, એના જીવનમાંથી આપણે શીખી શકીએ છીએ અને પ્રભુનું વચન પણ આપણને એ જ કહે છે કે આપણે કુટુંબ તરીકે પ્રભુનો આભાર માનવા માટે પ્રભુના ચરણોમાં બેસીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું મનન, આજનો દાખલો પ્રભુ અમારા સેવા કાર્યને માટે, જીવનને માટે તમારા વચનો દ્વારા આશીર્વાદિત બને એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.